એટલે હરખા કઈ ગયા મારા ઘરે પરસંગ છે એટલે ખંડા ભેગું ફોડું ફોડી નાખીશ.
ભોરે જો જો સૈલા.
અલ્યા મામા, તમે મારું માન રાખો, આમ આવો. મારું તો માન રાખો, આટલા બધા મહેમાન આયા, આ આગેવાન આયો.
હરખા કા કે ને તું?
આગેવાન આયો નહીં, આગેવાન આયા કે નકર તને પાડી દઉં પાછો હોવે.
શૈલેષજી, હવે મારું માન રાખો ને ખાટલા બાટલા ઢાળો અંદર બોલાવો રા હેડો.
અલ્યા તમે ભલે બધા આવો પણ ઓલા જમને ના લાવતા ને કે કાપી નાખીશ.
હારું હેડ, હવે ભગત બાનું માન રાખીને ખાટલા ઢાળા હાડો.
હા, હેડો એટલે.
અંદર બેહીને ચર્ચા કરો, મના માંડો. 5 મિનિટ રહી ને કા વધેર છે પરો.
ભાઈ પાણી ભરતા શું તાર અચાનક આવવાનું થયું?
આ તો લગન લીધા હતા એટલે તમને તો કેવા આવવું પડે ને અમારે.
લે ભાણા પાણી પી.
મામા.
હા.
તાર માર બઈ ક્યાં છે?
તાર બહેન તો મધ્ય પ્રદેશમાં ગગરાઈ લાશી.
એવું એમ?
ઓએ.
ઘર સારું બનાવ્યું છે.
તાર ક્યાંના લગન છે?
હા, તમારા ભોણાના બીજા છે ને.
ઓહો, ભાણાના લગન એમ?
હોવે, કાલ તો ઘણા બે હાડા છે.
હવે હગાઈ ચાર કરી?
હગાઈ એ વહેલી કરી નાખી, 2 દી પહેલી.
તો હગાઈમાં નહીં પૂછ્યું, મહેમાન આયા તા નહીં પૂછ્યું, મુહૂર્ત ગઢાય નહીં પૂછ્યું, હવે તારે અમારે શું કરવા આવવું પડે?
ભાણા તમારા છે તો તમને જ કહો ને, બીજા છે ને જઈને કહો.
અંતર ઓલો જમ ચા છે જમ?
આ બેઠો.
એટલે પોઠું લાય તું, પોઠું લાય.
એ આંગણામાં પગ મેલવા ના પાડી હતી, વંડા ઉપર બેઠો છું, હરખા કઈ ગયા છે.
હા, એ વાત વ્યવહારે બોલે હેરા રેડી, એટલે આમાં તમે કઈ ના બોલતા. તમે આમ કરો, વાઘણામાં ના મિલતા, ખાટલા ઉપર તો મેલાય ને.
હા, રેડી.
એમ કરતા કરતા આવવાના.
મેલો જ લે.
ના.
વાઘણામાં ચો મેલે છે, ખાટલામાં જ મેલે. ખાટલો ચો કોઈના બાપનો છે?
આ તો રેડી, પણ પગ ભય ના મિલતા રેડી.
હા, આ ઉપર રાખ.
આ બેઠો.
હા, વ્યવહારે તું તાર બોલ.
જો ભાઈ, મારે છોકરાના લગ્ન છે બરોબર?
હા.
જેદી મારું છૂટું છું તેદી મારું ને રાખે તો ચાલશે, પણ એના ભાણાનું રાખવું પડશે. આવી શોખ થઈ.
થઈ હતી કે નથી થઈ?
અદોબાઈ હતા, લખમણબાઈ હતા, બધાય સરપંચ ને બધા હતા, શોખ થઈ પૂછો.
હા, તો પછી તમારે ચો બોલવાનું આવે છે આમાં?
પણ અમે તો ભાડાનું તો રાખે છે, આ એનું નહીં રાખતા.
હા, તો ભાણા વખતે તમે કેડ બાંધીને આવી જાઓ.
તો તાર હવે આવું તો પડશે ને.
હા, તો આબુ જ પડશે.
મારા હારે ના બોલે, કમસી હારે તો બોલે ને.
હા, બોલાવો તો ખરી, રામ રામ કરો.
ક્યાં બોલ્યા છે ગતું કોઈ?
અલ્યા ભયા શાંતિ લાશ. હગાઈ કરી, મુહૂર્ત કઢાયા અને જારે વિવાહ કરવાનું શું ને તાર આપન કે છે કરો પરા વિવાહ જો.
હવે અમૃતજી શાંતિ રાખો થોડી. હે, આ તો હારા પ્રસંગ આયા છે તો બાપડા કહેવા તો આવવું પડે ને તારે.
હા,
આમ તો ભણો ભણો કરીને મરી જાતા હતા ને હવે આ ખબર છે કે મોહાળો લઈને આવવું પડશે, એટલા બધા હરખા બાના છે. હું તો હેડ્યો આ.
અલ્યા
લે મોહાળું તો અમે કડે ધડે લાવશે હુએ.
બે બે. હા, ખડે ધડે આવશે. હું તો કોઈ 51 લાખ લાવશે.
ના, સમાજ પ્રમાણે લાવવાનું આપણે.
હા, તો રેડી એમ તો
હવે બે બે હંપી ના આવતા રહો, હવે એવું આડો તોડો ના કરાય કોઈનો.
હોવે.
હારું હવે તારું ભગત બારું માન રાખો.
હા હા,
અને અમે આ મરી ગયા બોલી બોલીને. ભગતબા નું મન રાખો રાખો આપણું. હું તો હેડ્યો તો પછી મોરવી હું શું રેડી?
અલ્યા બે બે હવે મોરબી.
મોરવી મોભી કહેવાય. સા પાણી નું કોઈ પૂછ્યું નથી.
નથી પીવો અલ્યા, હેડો.
રેડો આવજો રા, રેડી ટાઈમ છે, તેલ લેવા તો.
હા આવશે.
એટલે તેડે લેજો છે પગ મેલો. હા, એમ કરીને ગાયનો શું વિશ્વાસ?
મામા.
હા.
મારા કાકા કોણ છે?
તાર કાકોની તો હેડ્યા.
હે?
ઈ તો હેડ્યા ચારે.
અલ્યા, પણ આણે આ શું કર્યું છે?
ઓલા બાવડા બાટલામાં કઈ દવા હતી?
કર્યું ને, તું હાથનું લેતો તો ને.
ઓય.
ઈ
આખું પી ગયો.
આ ક્યાં આખું?
કર્યા નહોતા.
ધોર તાર કાકા માં થઈ જા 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 જા, હટ જા જા જા.
સંપલ. અરે પણ
બરાબર બરાબર.
સંપલ પહેરે. અલ્યા પણ આ તો ખાવાય ખાય છે કે ને હાવ નદુકડું થઈ ગયું છે. અરે કાકા માં
કાકા, અલ્યા મામા.
હા.
થોડું પીવાનું તમારે, આ કાયમ ના પીવાનું.
હે હરખા.
હા.
જોયું ને પરખાના મામા કેવા છે?
ભારે માથા ભારે હો.
એ તો ભગત ભેગા હોય ને કે તમારે તો બહેને ભાજી લાખે.
નથી વાત.
માન તો રાખ્યું, ભગત નું રાખ્યું.
મારું રાખ્યું છે પાછું હોય.
એ આ તમારું પાર્સલ લેતા જાજો.
પકડ પકડ આને પકડ ને મગજ જાય મારું હમણે. ક્યાં જોતો?
મા.
ક્યાં જોતો?
હવે ના મારીશ.
અલ્યા પણ ભગત આ ચા છેતરી અંદર તને જ કીધું તો આની વાર રાખજે.
અલ્યા પણ એ તો ઘર જોવા જતો કે અંદર ઘર જોતો હું મામાનું મને શું કિંયા પડ્યું હશે?
મેં કીધું માર મામો ખોટું બોલારા, મધ્ય પ્રદેશ નું માર બેન ભેગો થતો આવું.
તે પાસે
માર મામા તો ખર્ચો વીઆઈપી બનાવ્યું.
આને વીઆઈપી જેવું કર્યું. હરખા ચાંદ આવવાનું મારે.
મારે ચો જાવું? મને કીધું છે તો કે છોકરો દારૂ પીએ.
દારૂ નહીં પીધું.
તો શું એસિડ પીધું છે?
ના ના.
હા.
ઈ તો એન બઈન ના જડીને એટલે થોડોક બે ભંજેવો થઈ ગયો, કમ શક્તિ વાળો છે.
એવું છે?
ઓય.
હેડો આ કોક
દારૂ ચા પીવે છે.
આ તો શક્તિનો બાટલો ચડાવો બાપડાને.
તમને કીધું નતું કે ધાણા દાળ જેવી વસ્તુ.
પણ ભગત તમે ક્યાં વસમાં આવો, ફોડું ફોડાવશો મારું.
પૈસા.
એટલે શું હતું વહડાદી તમારે?
અલ્યા શું ફૂટા, તું તો આખો દાડો નામ બગાડ બગાડ કરે. વાહ તો દી નામ છે મારું.
બેલું ભૂલી જવાય છે. શું હતું કે?
ફોન આવ્યો તો.
શેનો?
પરખાન મામા ઈયનો.
હા તો હું શું કરું?
અલ્યા ઈ આવે હરા વાનોળો લઈને, એટલે વળી શું આ ડખો ના થાય એટલે તને બોલાયો છે.
એટલે આ કઈ બધે તો મને આડો ના કરવાનો હોય પછી.
તોય તું હોય તો ફેર પડે ફોન.
શું ભોડા, તું તો મારા પાસે વેવાઈ એમ જવાનું હોમે.
આઈ ગયા લ્યો. કમશે.
હા.
આ વાનોળો લેરો ને ગોળના બે ચાર ઢેફા ભરીને આલદી ફટાફટ જાય અહીંથી.
જાવા નહીં આયા, ભણા પૈણાવા આયા છે.
હા પણ પૈણાવા તો આબુ જ પડે ને.
લાય લાય, માર વહુને ફોન કરું.
હલો, મારો બોલે, મારે જેવું બોલે છે ને ખાતર કાકાની જોગન. સારું, હા, તને પહોલી ભરાવે છે? મને ભરાવે છે ને હરપા ને ભરાવે, મને તો નહીં ગમતું, પણ હરપા ને કાઢીને લઈ જાય ટ્રેક્ટરે કાઢ્યો તો કાલી તો. ઓય, હું શું કહું છું, તને પહોલીમાં જેટલા પૈસા આવે ને બધા ભેગા કરીને રાખજે, હું સોરી મારીશ પાછો. ઓ મારે લકી કરાવવાની છે. સારું.
હા, પણ મોરથી ચમ આયા હારા આવા ડાસા લઈને?
પહોળી ભરાવા આયા છો.
બરોબર, 2-3 હજારની ભરાવશે પોહલીને, 2-3 હજારની પોહલી ભરાવશે.
એટલી તો ભરાવશે જ ને.
મામા છે ને એના.
અને હરખે બોલો, હરખે બોલો, હારા નહીં લાગતા પાછા.
અલ્યા હું તો આ એનું મોઢું ના જોવું, પણ શું કરું?
તો શું કઈ તારું ડાસું જોવા નથી આયા?
મારું ડાસું એટલું ખરાબ છે?
અરે ભોંડો.
એવું છે? ઢોલવાળાને બોલાવો, પોહલી ભરાવા હાટ દાય લપાઈથી.
એટલે ઢોલ વાળો આવીને બેઠો છે કે ખાટલે બેહાડો ઢોલ વાળાને તમારે?
ટવકો પાડતો.
આ બેઠો એ તૈયાર કરો આપણે.
અરે ઢોલ વાળાને તો આ લઈને આવ્યો હું.
તમે લઈને આયા? મેં કીધું તમે ઢોલ લઈને આયા છો.
ના ના, હું નહીં, ઢોલ વાળાને લઈને આવ્યો.
હું શું કહું છું, પહોલી છે ને મને ભરાવાની છે.
હા, વરરાજાને બોલાવવો નથી, તું તૈયારીઓ કરાય કમસી જા.
તો વરરાજાને બોલાવો. અશક્તિ જ નથી ને હવે એને.
ના, રેડી છે અત્યારે તો.
આ તો રેડી.
ખટેક રાખું.
હા, રેડી.
ખૂબ દવા ની.
અને હું શું કહું છું, મને તારી યાદ ખૂબ આવે છે. આ તું આ બાજુ તો છે, પણ અત્યારે ઘણી આવે છે. તું વોટ્સએપમાં તારો ફોટો મેલ અને હારો હાલે વિડીયો કોલ કરીશ પાછો. હો, એટલે ભૂડી ફોન તો મારા કને જ હોય છે આખો દાડો.
અડે લે, પહોલી ભરાવી છે.
ઓનલી 5 મિનિટ સાહેબ, બીઝી છે.
એટલે તાર મામાની આવીને બેઠા છે, પહોલી ભરાવી છે, હેડ ઉઠ.
હા, તે બે ભેગી ભરશે ભરશે, તારે રહેવા દો.
એટલે આ 5 મિનિટ વાળી હેડ ને પહોલી ભરાવી છે.
પહોલા ચેટલા પગે પીઠી હોય.
એટલે પકડો ક્ષત્રિય હમે ના તલવાર આમ રખાય.
પણ કેટલીક દન કેવું તને.
ઢોલ તો વગડાય લે.
એટલે ઢોલી ઢોલ ચાલુ કર કે.
ગાણો તો ગા છોકરા.
કે રે બાજરીએ
મારો લાડકો પૈણે.
પુરાવજો
હરખે કા
કે મેં કરીને ભાણા ભાઈને પરણાવજો. કે રે બાજરીએ પોહાલી.
આ ભારે ભોંડી ઊંઘ છે તમારા છોકરાની.
પણ આ 20 રૂપિયા જ મેલ્યા ને પોહલી ભરાવા આયા મોટા ઉપાડે.
હશે હવે શાસ્ત્ર પ્રમાણે જે થતું એ કરવાનું.
લે આવતો રે તું
લે લે, હું આવતો. તું ગાણું ક્યાં કર?
કે રે બાજરીએ પોહાલી ભરાવા દો
આણે 20 હેડો લ્યો, હળવે હળવે છત્રી પકડો હવે.
કે એ મે
અલા ખાડા ખાડા છે.
એ ઢોલે આમે
કરીને ભણા ભાઈને પરણાવજો.
હળવે હળવે આડો.
હવે હેડો, હમા હેડો.
હમા અલ્યા નેસે ખાડા છે ગુડું એટલે.
આમાં ભાઈ.
આ મોરે આવતો રે. અરે ડિસ્કાનો ચાલુ કર, ડિસ્કાનો ડિસ્કાનો ચાલુ કર. આ થોડાક હાજરો હેડતો રે. તારે નથી રમવાનું, તારે નથી રમવાનું.
અલ્યા ઢોળ તો કઈ થોડો
હા કરે છે હવે.
હેડો.
કઈ
બસ મને તકલીફ, હૃદય ફાટી જાય મારે. બંધ કર એટલે સાદો વગાડ, સાદો વગાડ. હેડો. ઓહો હો હો.
મને તો અટક આવો તો પડ્યો.
લ્યો આમાં પોહલી લેરી છોકરા આવે.
અલ્યા પણ પોખણિયા લેવા પડે, પોખણિયા.
હે અલ્યા હું એ તો ભૂલી ગયો. હાસ
એ મેડીએ તે જલ્દી ઉતરો, જલ્દી માર વીરને પોખો.
લેતા લા હરખા તને ટીલું કરું પરું એક
એ મેડીએ તે જલ્દી ઉતરો, જલ્દી માર વીરને પોખો.
લઈ લ્યો છેડે છેડે લઈ લ્યો.
અલ્યા પણ આ ચાલી જાય છે.
અલ્યા બીજું લેતા
હાલ ને હાલ.
દડે રમવાનો ઘણો શોખ હતો છોકરાને. આલ્યો
ખાટલા ભાગવાનો શોખ હતો છોકરાને.
લેતા એકલ્યા હટ. પેલું બીજું ફટાફટ જાકે મોડું થાય છે. એ ઢોલી ઢોલ હળવે હળવે ચાલુ રાખજે. આ રેડી લે.
મામા, હા, ઓલો ઘરવાળો બાટલો લાયા?
એટલે સાનો રે.
શાંતિ રાખીને.
આજો.
કાકા, ઠાઠડીમાં ખડકવાનો છે મને.
લે તું પાઈને હરે એવું ક્યાં બોલે છે?
હારું હારું બોલ.
ઠાઠડી લાકડા મને.
એ એ હમોરે પાઈને હરો બટી, પાઈને હરો તું.
એ એ હમોરે ઈ તો જોહરો છે, જોહરો છે, બટી પૈણે હાર્યો તું.
ઓય ઓય,
ઠાઠડી લાકડા બધું
અલ્યા શાંતિ રાખજો. હા આજે કોઈ બાચી રહી ગયું હવે?
આ દશમન ઠેઠ ઉધી આમ ને આમ હોધાડ ને હોધાડ રહ્યો.
પણ શેટું રહેવાય કે તારે?
શેઠો રેવાય, તમારી ભૂલ છે આમાં.
તારે રેડી નરખા આવી ગયું બધુંય, કઈ બાચી નથી રહેતું.
બાકી લગભગ કોઈ નથી રહેતો હવે.
એ આલ્યો આલ્યો એક આલ્યો.
અલ્યા ભગત બાચી છે.
ફેરવીને ફગોડી જાય, પૂળો ફગોડે એમ.
જેવી હમણાં ચેડે. બસ બસ લ્યો, આમાં લાસ્ટી બટી, લાસ્ટી મોઠી ભરીને ચેડે ઉછળ દે ઘઉં.
લે હા પરા.
અલ્યા યા એટલે પોહલી ના છે.